વિષયો છે ને એ આમ તમે જુઓ તો વધારે પડતા ગહન છે. જે આખે આખું સામાજિક માળખું છે એ આખે આખું માળખું લાગણીઓ અને સામાજિક પ્રેમની સાથે દર્શાવાયું છે. અને એમ છતાં એ જ વસ્તુને આપણે નથી ઓળખી શકતા. ત્યારે મને પેલા ડૉક્ટરની વાત યાદ આવે કે એક ડૉક્ટર હતા, એટલે એ બહુ ખુશ રહે, અતિશય આનંદમાં રહે. એટલે ઘણી વખત એને એ જ્યારે નીચે વોકિંગ કરવા નીકળે એમના ધર્મપત્ની અને પોતે બંને, એટલે એને બીજા મિત્રો મળે, એને પ્રશ્ન પૂછે કે ભાઈ આ આટલી બધી સમસ્યાઓ આવે, ઘણી વખત હોસ્પિટલની અંદર બહુ ઓછું કામ હોય, ઘણી વખત ઓવરકામ હોય, તો તમે આટલા બધા ખુશ કેમ રહો છો? એટલે ડૉક્ટરે એવું કીધું કે આની પાછળનું રહસ્ય છે. હવે એ રહસ્ય હું તમને કહી દઈશ તો કદાચ તમે પણ એ કરી શકશો અને કાયમના માટે હેપી રહી શકશો. એટલે પેલા જે સાથે ચાલતા હતા એણે કીધું કે રહસ્ય શું છે એ તો કયો મને. ડૉક્ટરે કીધું કે આ બધી વસ્તુ મારી દવામાંથી શીખું છું. એટલે કે તમે દવામાંથી કઈ રીતે શીખો છો? એટલે કે અમે લોકો છે ને ચોકલેટ રાખીએ અમારી હોસ્પિટલની અંદર, અને નાના નાના બાળકો આવે ને ત્યારે અમે એને ચોકલેટ આપીએ, એટલે બાળકો શાંત થઈ જાય. આપણે જો શાળામાં પણ ઘણા બધા પ્રિન્સિપાલ આ પ્રયોગ કરતા હોય છે, એટલે બાળકો શાંત થઈ જાય, એટલે વાલીઓ એ બરાબર વાત કરી શકે. પછી ડૉક્ટર કહે કે હું મારી હોસ્પિટલની અંદર જ્યારે હું ચોકલેટ આપું ને એટલે પછી હું જોતો હોઉં એમ કે બેઠો બેઠો કે શું કરે છે એ હું જોઉં એમ. એટલે પેલો જે એની સાથે વાત કરનારો વ્યક્તિ હતો એમણે કહ્યું કે શું જોવો તમે? એટલે કે પછી હું દવા પણ આપું. ઘણી વખત તો કે મોટી મોટી બહેનોને દવા આપું અને નાની નાની દવા આપું, એ પણ હું જોઉં કે કઈ રીતે પીવે છે. હલો, સમજાય છે? મોટી ઉંમરની બહેનો હોય, નાની દીકરીઓ નહીં, એને પણ હું દવા આપું પીવા માટે. પછી એ દવાનો એ કેવી રીતે એનો ઉપયોગ કરે છે એ પણ હું જોઉં.
અને પછી એમાંથી હું જીવનનો રસ કાઢી લઉં. એટલે એની સાથે જે મુલાકાતી હતા એમણે કીધું કે સાહેબ, થોડુંક વિગતે સમજાવો, આવી બધી વાતમાં અમને સમજાય નહીં. એટલે ડૉક્ટરે કીધું કે સરળ ભાષામાં જો કહું ને તો અમારા પતિ પત્નીના જીવનમાં બાળકોને લઈને, વડીલોને લઈને મારા સમય પાલન, હોસ્પિટલ પ્રત્યે, દર્દીઓ પ્રત્યે મારી જે નિષ્ઠા છે એ નિષ્ઠાને ધ્યાનમાં રાખીને મારો સમયમાં વહેલા મોડું થાય. એટલે મારા ઘરમાં પણ નાના નાના ઝઘડાઓ થાય. પણ અમે લોકોએ પતિ પત્નીએ આ દવાની બાબતમાંથી થોડુંક શિક્ષણ લીધું છે, એટલે અમને અમારા અહર્નિશ અમારા ચહેરા ઉપર આનંદ હોય. શિક્ષણ શું છે? તો કે એ મોટા વ્યક્તિ હોય કે બાળક હોય, એનું ચોકલેટ આપું અને ક્યારેક હું એને દવા આપું, અને બે વસ્તુનો ઉપયોગ જે કરે છે એનું ઓબ્ઝર્વેશન કરો. સાહેબ, શું ઓબ્ઝર્વેશન કરો તમે? એવું તો શું દવામાં અને ચોકલેટમાં જીવનનો ભાવાર્થ સમજાયેલો છે? હોય ને, આપણે દલીલો તો ઘણી બધી હોય. સાહેબ, જીવનમાં એવું શિક્ષણ શું મળ્યું છે દવાની સાથે સંકળાયેલું હોય? એટલે ડૉક્ટર સાહેબ કહે કે દવા આપું એટલે કોઈ પણ વ્યક્તિ ઝડપથી એ દવાને પોતાના ગળામાં નીચે ઉતારી જાય, કારણ કે એ કડવી હોય. પણ ચોકલેટ આપું તો એ ચોકલેટને ઘણા લાંબા સમય સુધી મમળાવ્યા કરે. એટલે અમારા જીવનમાં પણ આવું છે કે જે પણ એવા કઠોરતાભર્યા પ્રસંગો બને છે જેમાં કડવાશ હોય, આ કડવાશ જે છે ને એ દવાની ટીકડી જેવું છે, એટલે એને હું ઝડપથી અમે લોકો ગળા નીચે ઉતારી જઈએ. પણ અમારા જીવનમાં જે સારા પ્રસંગો બને, સારી વાત બને, સારી ઘટનાઓ બને, એને વારંવાર મમળાવ્યા કરીએ ચોકલેટની જેમ. આને કારણે અમે સતત આનંદમાં રહીએ. અને ત્યાં એવો પ્રશ્ન ન આવે કે પૂછીને થાય ન પ્રેમ કે પૂછીને થાય પ્રેમ. હું અટકેલો તો ત્યાં જ છું હજી, કારણ કે ફેમિલી કોર્ટમાં આ કાઉન્સેલિંગની દુનિયા છે ને એ બહુ અજબ ગજબની દુનિયા છે. મને ઘણીવાર વિચાર આવે કે ખરેખર આપણે પ્રેમ કોઈને કરીએ છીએ? શું હું ખરેખર? અને પ્રેમની જે વાત આવે ત્યારે એ એવું ઈચ્છિત નથી કે એક છોકરી અને છોકરા વચ્ચેનો એક આંતરિક જે આકર્ષણ હોય એને પ્રેમ કહી શકાય. જ્યાં લાગણીઓના એક એક તંતુ કોઈ પણ રીતે બંધાતા હોય, એ દરેકને નાજુકાઈને, એની જે નાજુકતા હોય એને દરેકને આપણે આ વિષય સાથે સાંકળી શકીએ.
કારણ કે જ્યારે અમને આમાં છે ને થોડું ફેમિલી કોર્ટની વાતો તમને એટલા માટે કરવા માંગુ છે કે પતિ પત્નીનો ખરો સંબંધ શું છે અને સંબંધની અંદર છુપાયેલું સત્ય શું છે એ અમને ત્યાં ખબર પડે. બાકી આમાંથી કોઈ વ્યક્તિને હું મળું તો જે પ્રમાણેનું એના હૃદયમાં માન સન્માન હોય એ પ્રમાણે બહુ સરસ રીતે પ્રેઝન્ટેશન થાય. કોઈને આપણે ઘરે જઈએ અથવા તમે પણ મારા ઘરે આવો તો કાંઈ અમારી બેઉ વચ્ચે ઝઘડો હોય એની તમને ખબર ના પડે, એ તો શક્ય જ નથી ને. અને છતાંય ઘણાના ઘરે જઈએ તો આપણને ખબર થાય, આપણને એમ ખબર પડે કે આ બેઉના લગ્ન તો 20 વર્ષથી થઈ ગયા છે, પણ શું ખરેખર એની વચ્ચે પ્રેમ છે? કારણ કે આમાં શરીર સંબંધને કોઈ લાગે વળગતું જ નથી. આત્મિક અનુભૂતિનું સુખ જો એક સ્ત્રી અને એક પુરુષ પોતાના સંસર્ગથી મેળવી શકતા હોય તો હું ખરેખર તો એ દ્રષ્ટિને પ્રેમ કહી શકાય. બે વ્યવસાયિક પાર્ટનર હોય અને એકબીજાની પ્રસંગમાં એકબીજાને સમય આપવાની બાબતમાં એકબીજાને કહેવું ન પડતું હોય, એનો ખુલાસો ન આપવો પડતો હોય કે આમ છે એટલે મારે જવું છે, આમ છે એટલે તમે આ કરજો, તો એને હું પ્રેમ કહું છું. એમાં દલીલ ન હોય, આર્ગ્યુમેન્ટ તો આવે જ નહીં. આવી કઈ ઘટનાઓ આપણી વચ્ચે સર્જાય પેલા ડૉક્ટરની જેમ, તો આપણને એમ થાય કે ના, આ વાત હવે બરાબર છે. અને આજે સવારે મેં એ વાત કરી હતી કે સ્ત્રી પુરુષની વચ્ચે અને સાંસારિક જીવનની અંદર ઘણી બધી બાબતો સંકળાયેલી છે. લોકો એવું માને છે કે મેં એક સરસ સુંદર સ્ત્રી મેળવી એટલે મારો સંસાર ચાલુ થઈ ગયો અને સુખ છે. કોઈ સ્ત્રી એવું માને છે કે હું યોગ્ય જગ્યાએ સારા વ્યક્તિને પરણી ગઈ એટલે આ અમારું એક સરસ મજાનું જીવન ચાલુ થઈ ગયું. આ સરસ મજાના જીવનના શબ્દની નીચે કેટલીક પીડાઓ હિબકા લે છે. એ જે પીડાઓ હિબકા લે છે એ હિબકાઓ અમે એ ત્યાં કાઉન્સેલિંગ ઓફિસમાં સાંભળીએ છીએ. અને ત્યારે એમ થાય કે પેલા ઘડાની અંદર પાણી ભર્યું હોય અને એ થોડુંક એમાં જગ્યા હોય ને પછી જ્યારે આપણે ચાલીએ અને જે અવાજ આવે ડબક ડબક ડબક, એવી કસકો ઘણી બધી કણસે છે આ સુરત શહેરમાં. બહુ બધી કસક કોને કહેવાય પહેલા તો એ સમજવું પડશે. આપણે દેશી સાવરણીથી કચરો કાઢતા હોઈએ અને એની સળીની લાળ, એટલે કે સળીનો શરૂઆતનો ભાગ જે હોય એ આપણી આંગળીમાં વાગી જાય તો એનું ઓપરેશન ન કરાવવું પડે, પણ એ સળીનો ભાગ નીકળે પણ નહીં, કારણ કે ખૂબ તીવ્ર દ્રષ્ટિથી જોઈએ તો કદાચ દેખાય. પણ જ્યારે જ્યારે એ આંગળી પેનને અડે, પેનને પકડે કે ક્યાંક અડી જાય અને જે હબાકો આવે એને કસક કહેવાય. ખબર પડે એમાં અંદરથી એક આંચકો આવે, એક ઝણાટી છૂટે. એ એક નાની એવી સળીનો એક પાર્ટ્સ આ આંગળીઓના ભાગમાં હોય.
આવી હજારોની સંખ્યામાં કસકો સુરત શહેરની અંદર હિબકા લે છે. અને આ જે હિબકાઓ છે, આ જે આખી મેટર છે, એને આપણે સમજવી છે, એને આપણે સાર્થક કરવી છે. અને એટલે હું કહું કે પૂછીને ન થાય પ્રેમ, પૂછીને થાય પ્રેમ. પ્રશ્ન પણ છે ને જવાબ પણ. ઈશ્વર સાથેનું આપણું એક ઐક્યતા, એક સદાય, અને એ ઐક્યતા સધાવવાના ભાગરૂપે આપણે ઊંડા ઉતરીએ, ઊંડા. હું એક સારો પ્રશ્ન પૂછું, કેટલા લોકોના, અહીં મારી સામે જુઓ, આપણે સાથે રહીશું મિત્રો, કેટલા લોકોના મેરેજ થયા છે? હાથ ઊંચો કરશો? ઓ, તમારા મેરેજ થયા છે? તરત પ્રશ્ન આવે. એટલે હું પેલું કહું ને કે હમણાં જ જેમ વાત કરીએ એમ કે કોઈ શોરૂમમાં કાપડ લેવા ગયા હોય તો આપણે એમ અમે પૂછીએ તાલીમની અંદર કે શોરૂમમાં તમે શું લેવા ગયા હતા? કાપડ લેવા ગયા હતા? કાપડ લેવા તો જતા જ નથી. મારે તમને એની વાત આજે અહીંયા ખુલ્લીથી કરવી છે. હું જ્યારે પ્રશ્ન પૂછું તાલીમની અંદર કે શોરૂમમાં શું લેવા ગયા હતા, એટલે બધા જ મારા જે મારી સાથે પાર્ટિસિપેશનમાં એ બધા એમ કહે કે અમે તો કાપડ લેવા ગયા હતા. 3000નું બજેટ હોય અને બહુ સરસ પ્રશ્ન મારી સાથે જ્યારે બેંકના ઓફિસર મિત્રો અહીંયા છે, એની લાગણીની કદર કરતાં મારે એમને પણ કહેવું છે, દરેક વ્યક્તિ કોઈ પણ વ્યવસાયિક સંસ્થાની અંદર શું કરવા આવે છે અને આપણે એને શું આપીએ છીએ, પ્રગતિ વિકાસની તકો જે છે, વિકાસની જે ક્ષણો છે એ ક્યાં ઝંખવાય છે, એ ક્યાં ઝાંખી પડે છે, ખૂબ ઓછા હ્યુમન રિસોર્સના વ્યક્તિઓ આને સમજી શકે છે. એમાં કદાચ હું છેલ્લે પણ મારું નામ લખાવી શકું. માનવીય સંબંધો અને સંબંધોના ભાગરૂપે સંસ્થાઓના થતા વિકાસની પણ બાબતો આની અંદર છે. એટલે હું તાલીમ અહીંયા શું છે, પ્રશ્નો જવાબની છૂટ આપણી guinness બુકના રૂલ્સ પ્રમાણે થોડી લિમિટેશનમાં છે, એટલે પ્રશ્નો પણ મારે જ પૂછવા પડશે ને જવાબ પણ મારે જ આપવા પડશે. એ મારા જીવનમાં પહેલી વખત એવી દિશા છે મારી, અને એવી દિશા છે કે જેમાં એક્સપ્લેન મારે જ કરવાનું છે. એટલે એમાં અહેસાસ છૂટવામાં થોડી વાર લાગે. અમે છે ને મારા ઘરમાં બટેકાનું શાક બને, એટલે તમે એમ કહેશો કે અમારા ઘરમાંય બને. પછી એ બટેકા ખાવાની ઈચ્છા ન થાય, પણ બટેકાની અંદરથી જે પાણી છૂટ્યું હોય અને એ જે તેલની સાથે મિશ્રણ થાય એની સ્મેલ મને બહુ ગમે.
એટલે એ સ્મેલ મને ગમે, એટલે એ હું ખાવ એમ. એને રોટલીના કે ભાખરીમાં કે જેમાં પણ એમાં બોળીને પછી એ ખાવાની મજા આવે એમ. એ જ સ્ત્રાવ છૂટે છે બટેકાના એક એક ટુકડામાંથી, જે સ્ત્રાવ છૂટે છે, એનું જે અર્ક છૂટે છે, અને એ અર્કની એને ખાવાની એક અલગ મજા છે. એવું કંઈક માનવ જીવનમાં છે. આખે આખું માનવ જીવન તમે જુઓ તો એક સરસ મજાના પ્રેમના આવિર્ભાવથી એક સરસ મજાના પુંજ કુંજમાં ભરાયેલું છે, પણ જો એને સમજી શકાય તો. જાહેર પ્રોગ્રામ છે એટલે શબ્દોમાં કદાચ જો હું મર્યાદા રાખવા જઈશ તો એનો રિયલ જે ભાવ છે એ આપણા સુધી નહીં પહોંચે. અને એટલે હું આપણે એક શોરૂમની અંદર આપણા ઘરમાં પ્રસંગ હોય એટલે આપણા ઘરમાંથી એવું કહેવામાં આવે કે ભાઈ આ 5000 રૂપિયા છે અને આ 5000 રૂપિયામાંથી 3 જોડી કપડાં તમારે લેવાના છે. જો આ તમારા આપણા બધાના જીવનમાં બનેલી એક સત્ય ઘટના હું તમારી સામે રજૂ કરું છું. આ 5000ના અમાઉન્ટમાં બજેટની અંદર 3 જોડી કપડાં લેવાના છે, એટલે આપણે એક શોરૂમની અંદર જઈએ. હવે ચિત્ર જે છે એક હબહુ ચિત્ર હું તમારી સામે પેશ કરું, જે વસ્તુ બેંકમાં પણ બને, જે વસ્તુ ટ્રસ્ટની ઓફિસમાં પણ બને, જે વસ્તુ દરેકની ઓફિસમાં બની શકે. એટલે 5000નું બજેટ, 3 જોડી કપડાં, આપણે ત્યાં જઈએ શોરૂમની અંદર. હવે તો દરેક શોરૂમ્સની અંદર પણ તાલીમો થાય છે એટલે કર્મચારીઓ બહુ હોશિયાર થઈ ગયા છે. આપણે જઈએ એટલે પૂછે તમારું બજેટ શું છે? પહેલાંના સમયમાં ગામડાઓમાં જ્યારે ખરીદી કરવા જતા આપણા વડીલો, એટલે પેલો વેપારી બધું પાથરી દેતો, એ એમ ન કહેતો કે તારું બજેટ શું છે, તમને ગમે તે બોલો ને, પૈસા નથી કંઈ વાંધો નહીં, આવતી સિઝનમાં આપજો. એ વાત જુદી હતી. સમય સાથે બધું બદલાયું છે. એટલે આપણે 3 જોડી સાડી ને ડ્રેસ લેવા છે કે 3 જોડી શર્ટ્સ કે પેન્ટ લેવા છે, એટલે જ્યારે આપણે શોરૂમમાં જઈએ એટલે આપણને પૂછે કે તમારું બજેટ શું છે? 5000માં 3 પેર લેવાનું, ઘરમાં લગ્ન પ્રસંગ છે, એટલે આપણે સેલ્સમેનને કહ્યું કે મારે 3 જોડી પેર, 3 પેર લેવાના છે. અહીંયા હું એક પ્રશ્ન કરું, જો કોઈની પાસે જવાબ હોય તો આપજો. આ પ્રસંગ માટે આપણે કપડાં લેવા ગયા છે ત્યારે આપણે શું લેવા ગયા છીએ? આ તાલીમમાં મને બહુ મજા આવે. આ જાહેર સ્પીચમાં તો શું થાય કે તમારી સાથેનું કોમ્યુનિકેશનમાં થોડી મુશ્કેલી થાય, પણ તાલીમમાં બહુ મજા આવે મને, કારણ કે જેટલું હું આ એક સ્પીચને ચાહું છું એટલું જ હું તાલીમને પ્રેમ કરું છું. કોઈની પાસે જવાબ હોય તો કયો કે જ્યારે આપણે એક આ 5000માં 3 જોડી કપડાં લેવા જઈએ છીએ ત્યારે આપણે શું લેવા જઈએ છીએ? મેં આ જ પ્રશ્ન આજે વિદ્યાર્થીઓને પૂછ્યો હતો કે જ્યારે આપણે વર્ગમાં હોઈએ છીએ ત્યારે આપણે વર્ગમાં હોઈએ છીએ?
એક એક પ્રશ્ન જીવનની એક એક એકાદ વાત સમજાઈ જાય. અને જો આ માનવી જીવનમાં, પતિ પત્નીના જીવનમાં, ભાઈ ભાઈના જીવનમાં અને ખાસ કરીને સાસુ વહુના સંબંધોમાં ક્યાંક એકાદ પુષ્પ, સદગુણ પુષ્પ જો તમને અને મને ઉપયોગી થઈ જાય તો મને લાગે છે કે આપણો બધાનો આ પ્રયાસ સફળ થયો. અને એટલે હું પૂછું છું કે જ્યારે આપણે કપડાં લેવા જઈએ છીએ ત્યારે આપણે શું લેવા જઈએ છીએ? અને આ કોઈ બુક્સમાં લખેલું નથી, આ તો અનુભવ છે. સુરત શહેરની મોટા મોટા શોરૂમ્સમાં અમે જે કામ કર્યું છે એનો અમને અનુભવ છે. આ એ અનુભવનો નિતાર હું આપની સામે એક પેલું સવારે વાત કરી હતી સૌજીભાઈ સાહેબની હાજરીમાં કે એક સરવાણી છે, સરવાણી ટાઈમ ગોલની વાત કરી ત્યારે ધોધમાર વરસાદ, મુસળધાર વરસાદ પડે અને એ પેલું ઘોડાપુર આવે અને કાંઠાના ઝાડ વર્ષોથી ઉગેલા વૃક્ષો તણાઈ જાય એની વાત નથી, પણ એ ધોધમાર વરસાદ પછી એ ડુંગરાઓમાંથી ધીમી ધીમી સરવાણી, ઉનાળો પૂરો થઈ જાય અને સામો જેઠ મહિનો આવે ને છાંટા પડવાના થાય ત્યાં સુધી જે વહા કરે એની વાત છે. આ ક્યાંક ક્યાંક તો આપણે કંઈક એવું કરવું છે હવે ભેગા થઈને કે બહુ કસકોના હિબકા સહન કર્યા છે, હવે ત્યાં આનંદનું વાવેતર કરવું છે. એટલે જ્યારે હું આવું પૂછું કે જ્યારે આપણે કપડાં લેવા જઈએ ત્યારે આપણે શું લેવા જઈએ, એટલે જો જવાબો કેવા આવે, હવે હું જ તમને કહી દઉં. ઘણા મિત્રો એમ કે અમે ચોઈસ લેવા જઈએ છીએ, અમારી પસંદગીના પસંદગી લેવા જઈએ. કોઈ એમ કહે કે અમે કલર લેવા જઈએ છીએ. આ બધાની પાસે રેન્ડમલી આ જવાબો અત્યારે હશે, કદાચ હું એક એકને પૂછું તો આ જ જવાબ આવે, વર્ષોના અનુભવ છે. કોઈકને પૂછીએ તો એમ કહે કે કંઈક ડિફરન્ટ, અલગ, કંઈક નવું લેવા જઈએ છીએ. પછી મને વિચાર આવે, હું એમને કહું કે આ શોરૂમની અંદરથી તમે પૈસા આપો તો તમને 3 જોડ કપડાં આપે આપે. આની જગ્યાએ બીજા શોરૂમમાં તમે જાઓ અને 3 જોડ કપડાં લેવા હોય તમે પૈસા આપો તો કપડાં આપે? તો કે આપે. તો તમે કપડાં લેવા જાઓ છો ત્યારે શું લેવા જાઓ છો? પાછો એ જ પ્રશ્ન આવે. પછી બીજી એક વાત થાય, સેલ્સમેનશીપના જિંદગીમાં 15 વર્ષ કાઢેલા છે એટલે એ થોડો અનુભવ તો છે જ. એટલે પછી હું એને કહું કે જ્યારે એ સેલ્સમેન તમારી સામે 5 જોડ સરસ મજાના કપડાં મૂકે, 10 જોડ મૂકે, 15 જોડ મૂકે ને આપણને એમ કહે કે સાહેબ હવે આમાંથી પહેલાં સિલેક્ટ કરો, પછી એમાંથી હું તમને સિલેક્ટ કરાવું. આવું બધાએ સાંભળ્યું હશે કે બેન આ આટલી સાડીઓ તમે જે જે ગમે ને એક બાજુ કઢાવજો એમ કે, પછી આપણે એમાંથી ફરી એકવાર જોઈ લઈએ. બોમ્બે માર્કેટમાં ગયા હોય ને બીજે ગયા હોય ને બધાને ખબર હોય. આ બેન તમે એક બાજુ સાડીઓ કાઢો પછી આપણે જોઈ લઈશું. એટલે આપણે સાડીઓ કાઢીએ, શર્ટ્સ પેન્ટ્સ આપણે એક બાજુ કાઢીએ.
પછી સેલ્સમેન એમ કહે કે હવે તમને ફાઇનલ ત્રણ વસ્તુ જે જોઈએ એને જુદું કાઢી લો, એટલે હું તમને એનું બિલ બનાવી આપું. અને અમારી દુકાનમાં તો એક જ ભાવની અમારી સિસ્ટમ છે, એટલે નાનું બાળક આવે કે તમે આવો, તમારે કોઈને છેતરાવાનું નથી. એ સામેથી આપણને એવું એક્સપ્લેન કરે કે તમારે કાંઈ આમાં છેતરાવાનું નથી, આ તો એક જ ભાવની દુકાન છે. અને આપણે પણ માનીએ કે એક જ ભાવની દુકાનમાં નથી છેતરાતા, અને ઘણા બધા છેતરાય પણ છે. આમાં રહસ્ય ગૂઢ છે, પણ ઘણા બધા રહસ્ય હું કહી શકું એમ નથી. હવે આપણે ત્રણ જોડ કપડાં કાઢી લીધા, શર્ટ્સ પેન્ટ્સ આપણને ગમતા હતા, આપણા ઘરમાં પ્રસંગ છે, મેરેજ છે, અને આપણે એવા કપડાં કાઢ્યા છે કે જેના કલર આપણી પાસે નથી, કંઈક નવા કલરો છે. અને આવા વખતે પેલો સેલ્સમેન એમ કહે છે કે બેન કે ભાઈ, તમે જે આ ત્રણ જોડ કપડાં કાઢ્યા છે એ તો તમારે લેવા છે, પણ મારો વર્ષોનો અનુભવ છે, તમારો ચહેરો જે પ્રમાણે છે અને તમારા શરીરનો જે કલર છે, રંગ છે, એ પ્રમાણે આ, આ, આ અને આ, આ ચાર જોડ કપડાં જો તમે લઈ જાઓ તો તમારા બજેટમાં આવી જાય છે ત્રણ જોડની જગ્યાએ, અને તમને ખૂબ સરસ લાગશે, તમે એમાં બહુ સારા દેખાશો એવો મારો અનુભવ છે. આની અંદર તમારી ફોટોગ્રાફી પણ બહુ સરસ આવશે. આવું જ્યારે એ માણસ કહે તો કેટલા લોકો સહમત છે કે આવી એના અનુભવની સાચી વાત કરે તો ત્રણ જોડમાં બે કલર એ અને બીજા બે કલર આપણે લઈશું? સાચું કહેજો, લઈશું કે નહીં લઈએ? હાથ ઊંચો કરો તો હા પાડતા હોય લઈશું, બધા જ લે. શું કામ કે આપણા બજેટની અંદર એક પેર વધારે આવે છે ને પેલો સામેનો માણસ એમ કહે છે કે મારો વર્ષોનો અનુભવ છે, તને આ કપડાં સારા લાગશે, સુંદર લાગશે. હવે જો સમજાયું હોય તો હું પૂછું કે કપડાં લેવા જઈએ છીએ ત્યારે આપણે શું લેવા જઈએ છીએ? કારણ કે પૈસા આપીને પ્રોડક્ટ તો ગમે ત્યાંથી મળશે. વહાલા પરિવારજનો, કપડાં લેવા જઈએ છીએ ત્યારે કપડાં લેવા નથી જતા, એ તો પૈસા કોઈ પણ જગ્યાએ તો આપશું. માણસ માત્ર હૂંફ લેવા જાય છે, એને એક હૂંફ મળે છે કે યસ, આ તમને સારું લાગશે, આમાં તમે સારા લાગશો, મારો વર્ષોનો અનુભવ છે. બાકી તો પૈસા ગમે ત્યાં આપો. કોઈ પણ સંસ્થામાં માણસ જતો હોય, બેંકમાં જતો હોય કે બીજા કોઈ સંસ્થામાં જતો હોય કે દુકાનમાં જતો હોય કે નોકરીએ જતો હોય, નોકરીએ તો જાય છે, એ સમય આપે છે, એના પૈસા એને આપવાના જ છે, એને મળવાના જ છે. પણ જ્યારે ટ્રાન્સપરન્સીની વાત આવતી હોય કે ભાઈ અમારી સંસ્થામાં 30થી 60%નો રેશિયો જે છે એની જગ્યાએ આવન જવનનો રેશિયો ખૂબ વધી ગયો છે, અને એ સંસ્થાઓના જ્યારે અમે ઓર્ગેનાઇઝેશન તપાસીએ ત્યારે અમને એમ લાગે કે ક્યાંક પ્રેમની હૂંફની ઘટ પડે છે. અને આ જ ઘટ, જો હવે સમજો, આ જ ઘટ માનવી જીવનમાં છે. સંબંધો તો બંધાય છે, એ તો બંધાવાના છે, પણ એ સંબંધો બંધાવાની પાછળ એક હૂંફ જો રહેલી હોય, શારીરિક બાબતોની માન્યતાઓ આમાં છે જ નહીં.